જ પ્રેમ કરીશ, તને ઘરકામમાં પણ મદદ કરીશ. હું તને કોઈ વાતમાં પરેશાન નહીં કરું. હું તારું પ્રતિબિંબ બનીને રહીશ. મમ્મી, તું આમ ચૂપ કેમ છે? કંઈ બોલ તો ખરા. પપ્પા, પપ્પા, હું ભાઈની જેમ જીદ નહીં કરું, તમને ખર્ચ નહીં કરાવું. હું સરકારી નિશાળમાં ભણીશ અને જાતે મહેનત કરીશ. તમે ચિંતા ન કરતા, તમને કંઈ ટેન્શન નહીં આપું. હું તમારું નામ રોશન કરીશ અને તમારી લાડકવાઈ દીકરી બનીને રહીશ. પપ્પા, તમે જ્યારે ઘરે આવો ત્યારે તમારા માટે પાણીનો ગ્લાસ ભરીને આપીશ અને સરસ સરસ રસોઈ બનાવતા પણ શીખીશ. પપ્પા, તમે તો કંઈ બોલો. દાદીમા, દાદીમા, મને ખબર છે તમારે દીકરો જોઈતો હતો, કુળદીપક, પણ હું પણ કુળનું નામ રોશન કરીશ. રાત્રે તમારા પગ દબાવીશ. બા, તમે પણ એક સ્ત્રી છો, મારી મમ્મી પણ એક સ્ત્રી છે, તો મારી સાથે કેમ આવો ભેદભાવ? દાદાજી, દાદાજી, તમે તો આ ઘરના વડીલ છો, તમે તો કંઈ કહો, તમે તો આ બધાને સમજાવો. તમે જે ભગવાનના મંદિરે રોજ જાઓ છો તે ભગવાને બનાવેલી દુનિયા મારે જોવી છે. મારે પણ મારી માના ખોળામાં આરોટવું છે. મારે પપ્પાની આંગળી પકડીને ચાલતા શીખવું છે. તેમની કમર પર બેસીને ઘોડો ઘોડો રમવું છે. બાની સરસ સરસ વાર્તાઓ સાંભળતા ઊંઘવું છે. મારે પણ આ દુનિયા જોવી છે. મારે પણ આ પૃથ્વી પર પાપા પગલી પાડવી છે. પંખીઓના મીઠા ગીતો સાંભળવા છે. મારે પણ આ ખુલ્લી હવામાં શ્વાસ લેવો છે. બચાવ, બચાવ, મમ્મી બચાવ, મમ્મી બચાવ, બચાવ, પપ્પા બચાવ, પપ્પા બચાવ, દાદા બચાવ, દાદા બચાવ, બા બચાવ, બા બચાવ. મારે પણ જીવવું છે. જય હિન્દ, જય ભારત.